ઉપલેટામાં તરણ અને ગ્રુપ દ્વારા વિતરણ અને સન્માન કાર્યક્રમ રાખવામાં આવ્યો રાજકોટ જિલ્લાના ઉપલેટા શહેરમાં મોહરમ માસ નિમિત્તે મુસ્લિમ યુવાનો અને બાળકો દ્વારા ત્રણ ત્રણ માસ અગાઉથી રાત દિવસ તનતોડ મહેનત કરી કલાત્મક તાજિયા બનાવવામાં આવતા હોય છે આ તમામ તાજિયા બનાવનાર તાજિયા ટીમની અથાગ મહેનતને માન આપી કિંગ સ્ટાર ગ્રુપ અને કેજિયન ગ્રુપ દ્વારા તેઓને આ વર્ષે મોહરમ માસ દરમિયાન રાત દિવસ એક કરી ખૂબ જ પરિશ્રમથી બનાવવામાં આવેલ કલાત્મક તાજિયા માટે દરેક તાજિયા ટીમોને ગિફ્ટ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા અને તેમનું મનોબળ વધારવા એક ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું આ ઇનામ વિતરણ કાર્યક્રમની સાથે વર્ષોથી હિન્દુ મુસ્લિમ એકતાને જાળવી રાખવામાં અને તમામ તહેવારોમાં મુસ્લિમ સમાજની સાથે રહેનારા હિન્દુ સમાજના વિવિધ આગેવાનો પૂર્વ નગરપાલિકા પ્રમુખ હાજર રહેલ તમામ રાજકીય સામાજિક આગેવાનો સહિતનાઓનું બંને ગ્રુપ દ્વારા આમંત્રિત મહેમાનોને પણ શાલ ઓઢાડીને સન્માન કરવામાં આવ્યું હતું આ કાર્યક્રમને સફળ બનાવવા કિંગસ્ટાર ગ્રુપ રજા કોસ્ટમણ હિંગોરા અને કેજિયન ગ્રુપ પ્રમુખ બોધુભાઈ સલીફભાઈ દ્વારા સહેમત ઉઠાવી હતી